આણંદ જિલ્લાના મહિસાગર નદી કિનારે ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. ત્યારે વહીવટીતંત્રના આદેશ મુજબ પ્રાંત અધિકારી, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગ સહિતની ટીમોએ મોડી સાંજે રાજુપુરા વિસ્તારમાં સપાટો બોલાવી દીધો હતો. ટીમોએ ચેકિંગ દરમિયાન કરોડો રૂપિયાનું રેતી ખનન થતું હોવાના પગલે હિટાચી, જેસીબી મશીન, 5થી વધુ નાવડી, ચાર જેટલા ડમ્પરો જપ્ત કરી વાસદ પોલીસ મથકે મુકાવી દીધા હતા. વહીવટીતંત્રના આદેશ મુજબ પ્રાંત અધિકારી, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગ સહિતની ટીમોએ મોડી સાંજે રાજુપુરા વિસ્તારમાં સપાટો બોલાવી દીધો હતો. ટીમોએ ચેકિંગ દરમિયાન કરોડો રૂપિયાના રેતી ખનન થયું હોવાના પગલે હિટાચી મશીન, 5થી વધુ નાવડી, ચાર જેટલા ડમ્પરો જપ્ત કરીને વાસદ પોલીસ મથકે મુકાવી દીધા હતા. આણંદ જિલ્લાના મહીકાંઠાના ગામો મોટા પાયે રેતી ખનન થયું હોવાથી દરેક ગામમાં નદીનો પટ જોખમી બન્યો છે. ડૂબી જવાના બનાવ પણ બની રહ્યા છે, જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટરની સૂચનાથી પ્રાંત અધિકારી, મામલતદાર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા વાસદ નજીક રાજુપુરા ગામના નદીના પટ પર તપાસ હાથ ધરી હતી, જ્યાં મોટા પાયે રેતી ખનન થતું હોવાની ધ્યાને આવતા તંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. તંત્રને જોઈ ભૂમાફિયાઓ રફુચક્કર થયા હતા. તંત્રે સ્થળ પર હિટાચી મશીન, જેસીબી મશીન, 5થી વધુ નાવડી, ચાર ડમ્પર મળીને 3 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો હતો. સોમવારે સાંજે પણ ઓપરેશન ચાલુ હોવાથી ખાણ ખનીજ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું.